બહુ આમ બે હાથ ને બે પગ ને ચાર માથા જોડને ભાઈ, તને માફી તો નહીં જ નહીં, બરાબર?
ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું. તો ક્યાંક ને ક્યાંક બહેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ, જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બધા કરતાં વધારે ચર્ચિત મુદ્દો રહ્યો હોય તો એ છે ક્ષત્રિય આંદોલનનો. કેમ કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી, જેના લીધે આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો. ક્ષત્રિય સમાજે પોતાની અસ્મિતાની લડાઈ સમજીને Parshottam Rupalaની ટિકિટ રદ કરવાની માંગણી સાથે એક આંદોલન હાથે ધર્યું હતું. ત્યારે ક્ષત્રિય અગ્રણી padminiba vala ટેબલ ઠોકી ઠોકીને કહી રહ્યા હતા કે parshottam rupala જો બે હાથ, બે પગ અને માથું પણ જોડીને અમારી પાસે માફી માંગે તો પણ અમે માફ કરવા તૈયાર નથી, કેમ કે તેમણે અમારી બહેન દીકરી વિશે ટિપ્પણી કરી છે. ત્યારે આજ પદ્મિનીબાના તેવર બદલાતા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે padminiba vala દ્વારા કાલે પ્રેસ કોન્ફરન્સ કરીને સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી કે અમે Parshottam Rupalaને માફી આપીએ છીએ. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સહિત દેશના કેટલાક ભાગોની અંદર ક્ષત્રિય સમાજનું આ એક આંદોલન ચાલી રહ્યું છે. કેમ કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી હતી અને તે ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે તેને લઈને એક અસ્મિતાની લડાઈ છેડી હતી અને એ અસ્મિતાની લડાઈ અત્યાર સુધી ચાલી. ત્યારે બે દિવસ પહેલાં Kshtriya sankalan samiti દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરવામાં આવી કે અત્યારે અમે હવે વિરામ લઈએ છીએ. પરંતુ છેલ્લા કેટલાક સમયથી padminiba vala કે જેઓ ક્ષત્રિય સમાજના આંદોલનના કેન્દ્રબિંદુ ગણાતા હતા, તેમના દ્વારા એવી જાહેરાત કરવામાં આવતી હતી કે parshottam rupala ગમે તેટલી માફી માંગે, બે હાથ, બે પગ અને માથું પણ જોડીને માફી માંગે તો પણ અમે માફ કરવા તૈયાર નથી, કેમ કે Parshottam Rupalaએ અમારી બહેન દીકરી વિશે ટિપ્પણી કરી છે જે અમને કોઈ દિવસ સ્વીકાર નથી. તે વિડીયો આપ જોઈ શકો છો.
કે કોઈએ કોઈના બાપ થવાની કોશિશ નહીં કરવાની. ક્ષત્રિય સમાજનો કોઈ એક વ્યક્તિ કેમ નિર્ણય લઈ શકે? અને બીજી વાત કે બાપુશ્રી આપણે ગધેથર, હું નામ નહીં લઉં, મારા વડીલશ્રી છે, ત્યાં પણ આપણે રૂપાલાભાઈએ બહુ આમ બે હાથ ને બે પગ ને ચાર માથા જોડને ભાઈ, તને માફી તો નહીં જ નહીં, બરાબર? એની ટિકિટ તો રદ થશે અને રદ કરવાની જ છે.
આ વિડીયોમાં જોયું કે padminiba vala ટેબલ ઠોકી ઠોકીને કહી રહ્યા છે કે Parshottam Rupalaને અમે કોઈ દિવસ માફ નહીં કરીએ. ત્યારે ત્યારે બીજી તરફ હવે પદ્મિનીબાના ક્યાંક ને ક્યાંક તેવર બદલાતા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે ત્યારે ગતરોજ padminiba vala દ્વારા પાછી એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમાં સત્તાવાર રીતે પદ્મિનીબાએ જાહેરાત કરી કે અમે Parshottam Rupalaને માફ કરીએ છીએ. જ્યારે પત્રકાર દ્વારા આ પ્રેસ કોન્ફરન્સની અંદર પદ્મિનીબાને પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે પદ્મિનીબાએ કહ્યું કે Parshottam Rupalaએ પાંચ પાંચ વખત માફી માંગી છે અને તેમણે પૂરા દિલથી માફી માંગી, એ માટે અમે હવે Parshottam Rupalaને માફ કરીએ છીએ. આ વિડીયો આપ સાંભળી શકો છો.
બરાબર છે. અને નરેન્દ્ર મોદી સાહેબે અઢારે વર્ણોને સાથે લઈને ચાલ્યા છે, અઢારે વર્ણોને, અને અઢારે વર્ણો માટે એવું કામ કર્યું છે, તો એ કોઈએ ભૂલવું ન જોઈએ. જી,
પદ્મિનીબા, શું આપ માનો છો કે હવે Parshottam Rupalaને સમાજ માફ કરશે અથવા તમે માફ કરશો, શું માનો છો?
જો બેનું દીકરીઓની અસ્મિતાને લઈને આ લડાઈ હતી તો રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું, તો ક્યાંક ને ક્યાંક બહેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ, જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે, બરાબર છે. કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે, અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે. પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે, તો કાંઈક તો ડિસિઝન લ્યો. અત્યારે આ લોકોએ સમાજને આખો ગુમરાહ જ કર્યો છે, કોઈ ડિસિઝન પણ ન લીધું, અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ? તો પછી એ લોકો પાસે પણ માફી મગાવો, કેમ એ લોકો પાસે કંઈ બોલતા જ નથી આ લોકો? જી,
તમે કયા કારણથી Parshottam Rupalaને માફી આપી?
જે અમે જે પરસોત્તમભાઈએ ચૂંટણી પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે, એની ઉંમર છે, માફી માંગવી કોઈ સહેલી બાબતે નથી. જે પણ એ બોલી ગયા છે અમને દુઃખ છે, બરાબર છે, કે જે પણ એમને જે બોલી ગયા હતા તો એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ, ચાલો બીજું આપણે શું કરવાના છીએ? એક લોકશાહીની દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા? જે પણ અમારું આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ ગઈ હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નહોતું, પણ એમાં કંઈક ને કંઈક રાજકારણ રમાઈ ગયું છે. તો રૂપાલાભાઈને બસ અમે એ જ રીતે માફી, અમારી નારી શક્તિ અમે માફી આપીએ છીએ કે રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય, સામાજિક જ હોય, તો પછી રાહુલ ગાંધીને પણ માફી મગાવે અને ઉમેશભાઈને પણ માફી મગાવે.
આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે padminiba vala દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી કે Parshottam Rupalaને અમે માફ કરીએ છીએ. Parshottam Rupala દ્વારા પાંચ પાંચ વખત માફી માંગવામાં આવી છે, તે માટે અમે Parshottam Rupalaને હવે માફ કરીએ છીએ. ક્ષત્રિય સમાજની આ સંકલન સમિતિથી તો પાપણ પણ નથી ભાંગતું. હવે Parshottam Rupalaની ઉમેદવારી પાછી પણ ના ખેંચાણી, હવે કોઈક ને કોઈક નિર્ણય પર તો આવવું પડશે, તે માટે અમે Parshottam Rupalaને માફ કરી દઈએ છીએ. ત્યારે પદ્મિનીબા જ્યારે પહેલાં કહેતા હતા કે અમે Parshottam Rupalaને માફ નહીં કરીએ, ત્યારે હવે પદ્મિનીબા પોતે જ પ્રેસ કોન્ફરન્સ કરીને સત્તાવાર રીતે જાહેરાત કરે છે કે અમે Parshottam Rupalaને માફ કરીએ છીએ. ત્યારે પદ્મિનીબાનું આ દોહરું વલણ સમજાતું નથી. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.